સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચાર. લોકસભાની ચૂંટણી પહેલા ચૂંટણી પંચે કડક કાર્યવાહી કરી છે. Gujarat સહિત 6 રાજ્યના ગૃહ સચિવને હટાવવા માટે ચૂંટણી પંચે આદેશ કર્યા છે. ત્યારે આ સમાચારને લઈને વધુ વિગત સાથે, વધુ અપડેટ સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, લોકસભાની ચૂંટણી પહેલા ચૂંટણી પંચ હાલ જે રીતે એક્શન મોડમાં આવી છે, Gujarat સહિત 6 રાજ્યના ગૃહ સચિવને હટાવવા માટે આદેશ કરી દેવામાં આવ્યા છે. આ સમાચારને લઈને વધુ વિગત, વધુ અપડેટ આપશો.
લોકસભાની ચૂંટણી એ વાત કરીએ તો લોકસભાનો ખૂબ મોટો પર્વ ગણાય છે. લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશના લોકો ભાગ લેતા હોય છે. આખો દેશ જ્યારે ભાગ લેતો હોય ત્યારે સ્વાભાવિક છે કે લોકોની અપેક્ષા હોય છે કે સંપૂર્ણ ન્યાયપૂર્ણ ચૂંટણી થાય, નિષ્પક્ષ ચૂંટણી થાય. કારણ કે ચૂંટણી પંચ સામે પણ આક્ષેપો થતા રહેતા હોય છે કે આ પક્ષાપક્ષી રાખતી હોય છે ક્યાંક ને ક્યાંક. ત્યારે સ્વાભાવિક છે કે આ વખતે કેન્દ્રીય ચૂંટણી પંચ વધારે કડક બન્યું છે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા તમામ રાજકીય પક્ષોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યો જે છે, Gujarat, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાંથી ગૃહ સચિવને હટાવવાનો આદેશ કર્યો છે. ત્યારે હિમાચલમાં કોંગ્રેસનું શાસન છે, તો હિમાચલ પ્રદેશના પણ વિપક્ષ ગૃહ સચિવને હટાવવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. એ જ પ્રકારે અત્યારે ઝારખંડની વાત કરીએ તો ઝારખંડમાં પણ ઝારખંડ મુક્તિ મોરચાનું જે શાસન છે, જેએમએમનું, ત્યાં પણ ગૃહ સચિવને હટાવવાનો આદેશ કરાયો છે. પશ્ચિમ બંગાળની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ટીએમસીનું શાસન છે. પશ્ચિમ બંગાળમાં જે પ્રકારે મમતા બેનર્જીનું શાસન રહ્યું છે, ત્યારે ત્યાં પણ ડીજીપીને હટાવવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. એટલે તમામ, મેં પહેલા પણ આપણે કીધું, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ઝારખંડ મુક્તિ મોરચો હોય કે પછી ટીએમસી હોય, તમામ રાજ્યોમાંથી જ્યાં શાસિત રાજ્યો છે ત્યાંથી તમામને ગૃહ સચિવ હોય, ડીજીપીને હટાવવાના આદેશ કર્યા છે, જેની ચોક્કસ ચૂંટણી પર પણ અસર જોવા મળવાની છે. કારણ કે પશ્ચિમ બંગાળની વાત કરું તો પશ્ચિમ બંગાળની અંદર જે પ્રકારે ટીએમસીના કાર્યકાળ દરમિયાન વિધાનસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, ત્યાં મોટા પાયે હિંસાઓ થતી હોય છે, રાજકીય કાર્યકર્તાઓની હિંસા થતી હોય છે. ત્યાં 7 તબક્કાની અંદર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ ચૂંટણી થાય, હિંસાની ઘટનાઓ ન બને, સીઆઈએસએફ થી લઈને કેન્દ્રીય સુરક્ષા બળોનો પણ ત્યાં તૈનાત કરવામાં આવનાર છે. કે ત્યાં ડીજીપી ક્યાંક નિષ્પક્ષ ના વર્તે એટલા માટે ત્યાંથી ડીજીપી હટાવવાનો નિર્ણય કરાયો છે. હું Gujarat ની વાત કરું તો પંકજ જોશી પોતે ખૂબ નિષ્પક્ષ અધિકારી માનવામાં આવે છે. તેઓ નાણાં, એનર્જી જેવા ખાતાઓ પર સંભાળી ચૂક્યા છે. અત્યારે તેઓ મુખ્યપ્રધાનના કાર્યાલયમાં ઓએસડી તરીકે પણ ફરજ બજાવતા હતા. એમની પાસે અધિક મુખ્ય સચિવ ગૃહ તરીકેની જવાબદારી છે. ત્યારે ચોક્કસપણે કેન્દ્રીય ચૂંટણી પંચે એમને હટાવવાનો નિર્ણય કર્યો કે સ્વાભાવિક છે, Gujarat માં મુખ્યમંત્રીની ઓફિસમાં ફરજ બજાવતા હોય તો સ્વાભાવિક છે નિષ્પક્ષ કામગીરી ન પણ થઈ શકે, એટલા માટે એમને હટાવવાનો નિર્ણય કર્યો. 1989 બેચના અધિકારી હતા. ત્યારે હવે એમના સ્થાને વાત કરીએ તો એમ કે દાસ, કે જે પોતે રેવન્યુ, પછી ટ્રાન્સપોર્ટ જેવા જવાબદારી સંભાળી રહ્યા છે, તો એમને જવાબદારી સોંપવામાં એવી પણ એક શક્યતાઓ જોવા મળી રહી છે.
જી બિલકુલ, જે રીતે આપે જણાવ્યું કે આ 7 રાજ્યોમાં જે ખાસ કરીને ગૃહ સચિવને હટાવવામાં આવ્યા છે એવા સચિવો છે કે જેમની પાસે બેવડા ચાર્જ હતા, મુખ્યમંત્રીના કાર્યાલયમાં પણ ચાર્જ હતો, એટલા માટે હટાવવામાં આવ્યો છે. આ ઉપરાંતના કયા ઉદ્દેશ્યો છે?
સ્વાભાવિક છે, મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરજ બજાવતા હોય, ગૃહ સચિવ તરીકે હોય, તો સ્વાભાવિક છે કે શાસક પક્ષ સાથે એનું કનેક્શન અલગ હોય, નિષ્પક્ષ ફરજ ન બજાવી શકે. એટલા માટે જ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આ ગૃહ સચિવોને હટાવવામાં આવ્યા છે. આગામી સમયમાં જે તે રાજ્ય સરકારે કેન્દ્રીય ચૂંટણી પંચની મંજૂરી બાદ નવા ગૃહ સચિવોની નિમણૂક કરવામાં આવશે. પશ્ચિમ બંગાળની વાત કરીએ, પશ્ચિમ બંગાળમાં ટીએમસીની સરકાર દ્વારા કેન્દ્રીય ચૂંટણી પંચ સાથે પરામર્શ કરવામાં આવશે. એમના દ્વારા ડીજીપીની ખાસ કરીને પેનલ બનાવવામાં આવશે. પેનલ કેન્દ્રીય ચૂંટણી પંચમાં મોકલવામાં આવશે. અધિકારીની પેનલ મોકલ્યા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા નવા ડીજીપી નક્કી કરવામાં આવશે. એ જ પ્રકારે Gujarat ની વાત કરીએ, Gujarat માં પણ નવા મુખ્ય ગૃહ સચિવ બનાવવામાં આવશે. ગૃહ સચિવ જેને ચાર્જ સોંપવામાં આવશે એ અધિકારી સહિત ત્રણ અધિકારીની પેનલ મોકલવામાં આવશે Gujarat સરકાર તરફથી, એને કેન્દ્રીય ચૂંટણી પંચમાં મંજૂરી માટે મોકલવામાં આવશે. ત્યારબાદ કેન્દ્રીય ચૂંટણી પંચને યોગ્ય લાગશે એને Gujarat માં ગૃહ સચિવ તરીકેનો ચાર્જ સોંપવામાં આવશે. એ જ પ્રકારે ઉત્તર પ્રદેશમાં પણ એ સ્થિતિ છે. એ જ રીતે ઉત્તરાખંડમાં હશે, ઝારખંડમાં હશે. આ તમામ રાજ્યોમાંથી અધિકારીની પેનલ મંગાવવામાં આવશે. ત્યારબાદ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા નક્કી કરવામાં આવશે. એટલે હવે સંપૂર્ણ કહી શકાય સમગ્ર દેશમાં અત્યારે કોઈ રાજ્યની સરકારો નહીં, કેન્દ્રની નહીં, માત્ર ને માત્ર કેન્દ્રીય ચૂંટણી પંચના આદેશ મુજબ, પરામર્શ મુજબ જ નવા અધિકારીની હવે નિમણૂકો કરવામાં આવશે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ હિતેન્દ્ર. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ લોકસભાની ચૂંટણી પહેલા ચૂંટણી પંચે જે કડક કાર્યવાહી કરીને 6 રાજ્યોના ગૃહ સચિવોને હટાવવાના આદેશ આપ્યા છે, જેમાં Gujarat, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડનો સમાવેશ થાય છે. આ સાથે જ પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ હટાવવાની સૂચના આપવામાં આવી છે. ચૂંટણી પંચનું કહેવું છે કે આ કાર્યવાહી ચૂંટણીમાં સમાન અવસર સુનિશ્ચિતતા તેમજ જે પારદર્શકતા રહે તેના માટે કરવામાં આવી છે. ચૂંટણી પંચની આ કાર્યવાહીથી કડક સંદેશ પણ જાય છે કે લોકસભા ચૂંટણી 2024નું આયોજન સમાન સ્તર પર કરવામાં આવશે. આગળ વાત કરીએ Gujarat ની રાજકારણને લઈને.